નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. ગુજરાતથી લઈને prayagraj જવા માટેની તમામ સરકારી એસી વોલ્વો બસ ફૂલ થઈ જતા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. દોસ્તો, આપણે અગાઉ એક વિડીયો મૂક્યો હતો કે ગુજરાતથી લઈને મહાકુંભ જેની GSRTC દ્વારા બસોનું આયોજન કરવામાં આવ્યું હતું, તે બસો મિત્રો માત્ર ને માત્ર ગણતરીની કલાકોની અંદર, અડધી કલાકની અંદર જ એક મહિનાનું બુકિંગ ફૂલ થઈ ગયું છે. તો નવી બસનું આખું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ જિલ્લાઓની અંદરથી કદાચ આયોજન કરવામાં આવે છે. જે તેનું આયોજન મિત્રો કઈ રીતનું છે તેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ગુજરાત સરકાર દ્વારા નવી બસનું આયોજન કઈ રીતે થશે તેની વાત કરીએ તો મહાકુંભ બસ બુકિંગનો મોટો નિર્ણય આવ્યો છે. ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે ખુશ ખબર, મહાકુંભ માટે હર્ષ સંઘવીની ફરી એકવાર મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ગુજરાતના શ્રદ્ધાળુઓની માંગને લઈને ધ્યાનમાં રાખીને સરકારે આગામી સમયની અંદર અન્ય શહેરોમાંથી મહાકુંભમાં જવા માટે અન્ય બસ શરૂ કરવા અંગે હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને માહિતી આપી છે. દોસ્તો, ખાસ કરીને ઘણા બધા શ્રદ્ધાળુઓ છે તે મૂંઝાણા હતા કે એક જ દિવસની અંદર અડધી કલાકની અંદર તમામ બસો ફૂલ થઈ ગઈ હોવાથી ફરી વખત મિત્રો મૂંઝવણનો પ્રશ્નનું સોલ્યુશન હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યું છે. તો કઈ રીતનો છે આ નિર્ણય જોઈએ દોસ્તો આજના વિડીયોની અંદર. પહેલા ખાસ કરીને નવા મિત્રો જોડાણ આવે ચેનલની અંદર તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, વાત કરીશું હિન્દુ સનાતન ધર્મમાં મહાકુંભનું વિશેષ મહત્વ રહેલું છે, જે 144 વર્ષની અંદર માત્ર એક જ વાર આવે છે મહાકુંભ. આ અવસર પર શ્રદ્ધાળુઓ માટે મહાકુંભની યાત્રા સરળ બનાવવા માટે રાજ્ય સરકારે દરરોજ ગુજરાતથી prayagraj એસી વોલ્વો બસનું સંચાલન કરવા માટેની એક અનોખી પહેલ કરી હતી અને આ પહેલની સરકારને મોટી સફળતા મળી છે, જે ગુજરાતવાસીઓ માટે રાજ્ય સરકારની શ્રદ્ધા અને સમર્પણ દર્શાવે છે. જેથી આજથી શરૂઆત થઈ ચૂકી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહાકુંભ માટેની એસટી વોલ્વો બસને ગાંધીનગરના સર્કિટ હાઉસથી લીલી ઝંડી બતાવી હતી. સરકાર દ્વારા મહાકુંભમાં જવા માંગતા શ્રદ્ધાળુઓ માટે અમદાવાદથી prayagraj સ્પેશિયલ બસ શરૂ કરવાની જાહેરાત કરતાની સાથે જ આ બસ માટે ટિકિટ બુકિંગ શરૂ થયું હતું. તેના એક જ કલાકમાં 25 ફેબ્રુઆરી સુધીની તમામ ટિકિટો વેચાઈ ગઈ. મિત્રો, આવનારી 25 તારીખ સુધી એક મહિનાનું બુકિંગ થતું હોય છે, તો એક મહિનો આખો તમામે તમામ બસ ફૂલ થઈ ગઈ છે.
માત્ર ગણતરીના સમયની અંદર 30 દિવસની ટિકિટનું વેચાણ થઈ જતા અનેક શ્રદ્ધાળુઓ નિરાશ થયા હતા. ત્યારે શ્રદ્ધાળુઓની માંગને લઈને સરકારની આગામી સમયની અંદર અન્ય શહેરો જેમ કે મિત્રો સુરત હોય, વડોદરા હોય, ભાવનગર હોય, કચ્છ હોય તેવા મોટા શહેરોમાંથી હવે બસનું આયોજન સરકાર કરી શકે છે. મહાકુંભ જવા માટે અન્ય બસો શરૂ કરી શકે છે. આનો નિર્ણય મિત્રો એક જ બે દિવસની અંદર તમને ફાઇનલી આપી દેવામાં આવશે. આના માટે ખાસ કરીને આપણે મુખ્યમંત્રી ખૂબ જ છે તે સરસા કરી રહ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ દિશાની અંદર નિર્દેશથી ગુજરાતમાં વધુ ને વધુ શ્રદ્ધાળુઓ પોતાના પરિવાર સાથે પ્રયાગરાજ જઈ શકે તે માટે વધારે બસો અલગ અલગ શહેરથી મૂકવા માટેનો પ્રયાસ છે તે ચાલી રહ્યા છે. આ અંગે ઝડપથી નિર્ણય લેવામાં આવશે, તેની જાણકારી સૌને આપવામાં આવશે. મિત્રો, આજ અથવા તો કાલમાં તમને નવી બસનું આખું શેડ્યુલ છે તે મળી જવાનું છે. કયા રાજ્ય, સોરી, કયા જિલ્લામાંથી વધારાની બસ મુકાવાની છે તે પણ તમને માહિતી ટૂંક જ સમયની અંદર મળી જશે. અને ખાસ કરીને આપણી ચેનલ સાથે દોસ્તો જોડાયેલા રહેજો, જેથી તમને આવે બસ જે નવું શેડ્યુલ તરત જ વિડીયો સ્વરૂપે તમને માહિતી મળી જશે. હર્ષ સંઘવીએ આપેલી માહિતીને આપણે થોડી વાત કરીએ તો રાજ્ય સરકાર મહાકુંભ માટે વધુ બસ સેવા શરૂ કરવા અંગે ટૂંક જ સમયમાં નિર્ણય લઈ શકે છે. આ અંગે વાહન વ્યવહારના મંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા પર લખ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ દિશાની અંદર નિર્દેશથી ગુજરાતના વધુને વધુ શ્રદ્ધાળુઓ પોતાના પરિવાર સાથે પ્રયાગરાજ જઈ શકે તે માટે વધારેમાં વધારે અલગ અલગ શહેરોમાંથી બસો મૂકવાનો પ્રયાસ ચાલી રહ્યો છે. તે અંગે ખૂબ જ ઝડપથી નિર્ણય લેવામાં આવશે, તેની જાણકારી આપ સૌને તાત્કાલિક આપવામાં આવશે. આજથી મહાકુંભ માટેની એસટી વોલ્વો બસોની શરૂઆત કરાઈ છે. મિત્રો, કઈ રીતનું બસનું આખું શેડ્યુલ છે તેની પણ આપણે વાત કરીએ તો નોંધનીય છે કે બસ દરરોજ સવારે 7 વાગ્યે અમદાવાદના રાણીપ એસટી ડેપોથી પ્રયાગરાજ જવા નીકળશે. માત્ર 8100 પ્રતિ વ્યક્તિ 3 રાત્રિ અને 4 દિવસનું પેકેજ જાહેર કરેલું છે. ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન વ્યવહાર નિગમ અને પ્રવાસન નિગમના સંયુક્ત ઉપક્રમે તૈયાર કરવામાં આવ્યું છે. આ પેકેજમાં તમામ 3 રાત્રિ માટે રોકાણ અને બસનો મુસાફરીનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રયાગરાજ ખાતે રાત્રિ રોકાણ ગુજરાત પેવેલિયનની ડોર્મેટરી ખાતે કરવામાં આવ્યું છે. આ બસ માટે ટિકિટ બુકિંગનો 25 મે રાતના 12 કલાકે પ્રારંભ થયો હતો. જોકે ટિકિટ બુકિંગ શરૂ કરાયાના એકાદ કલાકની અંદર આવનારી 25 ફેબ્રુઆરી સુધીની તમામ 1380 ટિકિટનું વેચાણ થઈ ગયું હતું. સવાર પડતા જ ટિકિટ બુક કરાવનારાઓ જ્યારે બુકિંગનો પ્રયાસ કરતા હતા તો 25 ફેબ્રુઆરી સુધી બુક તેઓ નિરાશ થયા હતા.
ત્યારે શ્રદ્ધાળુઓની માંગને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા નિર્ણય આગામી સમયમાં વધુ બસ શરૂ કરવા અંગે જાહેરાત કરવામાં આવશે. અને દોસ્તો, હવે આપણે જોઈએ તો કે આ આખું શેડ્યુલ છે, કઈ રીતનું તમને મિત્રો ટિકિટ બુકિંગ થઈ જાય, તો 3 દિવસનું કઈ રીતની પ્રોસેસ છે તેની વાત કરીએ તો પ્રથમ દિવસે સવારે 7 કલાકે અમદાવાદના ગીતા મંદિરથી પ્રસ્થાન અથવા તો રાણીપ બસ સ્ટેન્ડથી પ્રસ્થાન થશે. સાંજે 7 વાગે બસ શિવપુરી, જે મધ્યપ્રદેશની અંદર આવેલું છે, એમપી મહારાષ્ટ્ર, તેની અંદર પહોંચશે અને ત્યાં તમારે રાત્રિ રોકાણ કરવાનું રહેશે. પ્રથમ રાત્રિ તમારી શિવપુરી એમપીની અંદર રહેશે. અમદાવાદથી સૌપ્રથમ બસ નીકળશે. પછી સવારે મિત્રો એમપીથી બસ શિવપુરીથી પ્રસ્થાન થશે અને બપોર બાદ સાંજના સમયે મિત્રો prayagraj ત્યાં તમારું આગમન થઈ જશે. તમે prayagraj પહોંચી શકશો. બીજા દિવસના આગમનથી લઈ અને ત્રીજા દિવસના પ્રસ્થાન સુધી, એટલે કે બીજો દિવસ મિત્રો સવારમાં થઈ અને સાંજ સુધી તમે આખો દિવસ prayagraj ખાતે ફરી શકો, ત્યાં તમે સ્નાન કરી શકો. અને ત્રીજા દિવસે બપોરે, એટલે કે દોઢક દિવસનો સમય તમને મિત્રો પ્રયાગરાજની અંદર ફરવાનો મળે છે. બપોરે 1 કલાકે પ્રયાગરાજથી બસ છે તે નીકળશે અને રાત્રિના 11 વાગે ફરી વખત શિવપુર બસ પહોંચશે. શિવપુર તમારે મિત્રો રાત્રિ રોકાણ બીજી રાત્રિ હશે અને ત્યારબાદ ચોથા દિવસે તમે 7 વાગે સવારે નીકળશો, શિવપુર એમપીથી પ્રસ્થાન થઈ અને સાંજે 7 વાગે અમદાવાદ ફરી મિત્રો તમારા ઘરે ગુજરાતની અંદર પહોંચી શકશો. તો આ આખું મિત્રો Mahakumbh જવા માટે એસટી વોલ્વો બસનું ટાઈમ ટેબલ છે. ખાસ કરીને જે લોકોને જવાનું હોય તેમને નવી તારીખ આપે એટલે તરત જ મિત્રો બુકિંગ કરાવી લેવાનું રહેશે. તો ખાસ કરીને દોસ્તો, ગુજરાતથી prayagraj જવા લોકો માટે આ એક સરકાર દ્વારા ફરી વખત નવી બસનું આયોજન હવે ટૂંક જ સમયની અંદર કરવામાં આવશે. તો આ વિડીયોને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો દોસ્તો. આવી જ માહિતી તમને સમય સલાહ ચેનલ પરથી મળતી રહેશે. ફરી મળીશું દોસ્તો નવા વીડિયો સાથે, નવા કંઈક કન્ટેન્ટ સાથે, નવી યોજનાઓ સાથે. ત્યાં સુધી તમામ દોસ્તોને જય હિન્દ.